હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારા બધાનું મારા આજના નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં જ હશો ને? હું તો બહુ મસ્ત મજામાં જ છું. તો ચાલો, આજે રેડી થઈ જાઓ મારી સાથે ફરવા આવવા માટે, મારો વિડીયો જોવા માટે. કેવલબેન આવી ગયા છે આપણા ઘરે. કેવલબેન, હાય કરજો, હાય. તો જો આ કેવલબેન આવ્યા છે, તો અમે કીધું ચાલો આપણે કેવલબેનને ફરવા લઈ જઈએ આપણું Bhavnagar માં. તો ચાલો, તમને બધા એને લઈ જાઓ કે ચાલો અમારી સાથે બધા. ગાઈઝ, અમે આવી ગયા છીએ એરપોર્ટ લેક ઉપર. તો તમને બતાવું, મારી પાછળ મસ્ત મજાનું તળાવ છે. જો ગાઈઝ, આ મસ્ત બતક છે. હું જાઉં ને એની પાસે તો બધા ભાગ્યા છે. કેવા મસ્ત બતક છે ગાઈઝ મારી પાછળ. આની અંદર કાચબા પણ છે, હવે આમાંથી તમને નહીં દેખાય, મેં જોયા છે. જો ગાઈઝ, અમે બેસી ગયા છીએ મસ્ત મજાના, શું કહેવાય, આ આપણા તળાવની સામે બધા પક્ષીઓ ઉડે છે ને કેવી મજા આવે છે ગાઈઝ, ખરેખર મજા આવી ગઈ. તો જો ગાઈઝ, ઓલા ભાઈ છે ને આ ચણ નાખે છે, બધા કેવા મસ્ત આવ્યા છે, એવી મજા આવે છે અહીંથી જોવાની. હો. ઓ, કેટલા બધા આવ્યા.
ઘડીક આવ્યા સાફ કરી ગયા બધું.
ઘડીક વારમાં એક એક ગાંઠિયો ખાઈ ગયા.
તો જો ગાઈસ, આમાં કેવલબેન છે એ શૂટ લે છે.
Star falls into the sky. The summer was alive, going to the end of time. I can see the deadline. Eyes were perfect. Is it really the end? Just so like a stranger, so far away from me.
આ પક્ષીનું નામ છે ગુલ. મેં કીધું આ કયા પક્ષી છે, તો જો અહીંયા જે પક્ષી છે મેં ગૂગલમાં સર્ચ માર્યું તો જો આપણને નામ બતાવ્યું.
Scan કરી દે.
સ્કેન કરી તો જો આને કહેવાય ગુલ.
You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause that's just perfect story.
મસ્ત આવે છે. કુદરતી નજારો જો ગાઈસ. તો ચાલો ગાઈસ, આપણે છે હવે અહીંયા બહુ બેઠા, બહુ મજા આવી બધા પક્ષીઓ જોવાની ખરેખર. અહીંથી આપણે નીકળી ગયા છીએ, હવે જઈએ આપણે બીજા એક જગ્યાએ.
The star falls into the sky. The summer was alive, going to the end of time. I can see the deadline. Eyes were perfect. Is this really the end? Just like a stranger, so far away from me. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause that's just perfect story. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause that's just perfect story.
તમે આવી ગયા છીએ એક મસ્ત મજાના કેફેમાં, એનું નામ છે ઇન્ડિયન કેફે, જે Bhavnagar થી થોડુંક જ 2-3 કિલોમીટરની અંતરે હશે દૂર. ને જો આ વ્યૂ જોવો તમે ગાઈસ મારી પાસે. ને આ બાજુ છે આપણો લેક વ્યૂ. અને જો કેવલબેન ફોટો, કેવલબેન જીજુ પાસે ફોટોશૂટ કરાવે છે. ને જો ચાલો આપણે હિંચકે બેસી જઈએ, મસ્ત મજાના વાઇબ બહુ સરસ આવે છે અહીંયા. ચાલો મારી એક્ઝેક્ટ સામે છે ને આ તળાવ છે મસ્ત. આપણે આવી ગયા હિંચકે ને બહુ મજા આવે છે. આજની રજા વસૂલ થઈ ગઈ, મજા આવી ગઈ. હવે મેં નક્કી કર્યું છે, હવે જ્યારે ઘણી યાદ આવશે ને, મમ્મીની પપ્પાની યાદ આવશે એટલે આપણે અહીંયા વહી આવશું, મજા આવે એવું છે અહીંયા. તો ચાલો તમે પ્લીઝ મારો વિડીયો લાઈક કરી દેજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો પ્લીઝ કરી લેજો ને કમેન્ટ બોક્સમાં કંઈક કંઈક જય માતાજી લખી દેજો. મસ્ત ફોટો છે. હાય ઉપાડો ને. હેલો, હા બોલો. ચાલો ગાઈસ, જો આ મેનુ આવી ગયું છે મારા હાથમાં અને ચાલો આપણે છે ને મસ્ત મજાનું મંગાવી લઈએ કંઈક મસ્ત મજાનું જમવાનું.
આપણે ક્યાં છે અત્યારે? આ શું કહેવાય? એરપોર્ટ હોય ઉપર મસ્ત. પેલા તો મસ્ત તળાવ હતું, ત્યાં તળાવે બેઠા 5 વાગ્યાના.
ત્યાં સુધી આ તમે જો વ્યૂ જો.
પછી અત્યારે છે ને કેફેમાં આવ્યા.
ચાલો આપણે મંગાવી લઈએ જમવાનું, પછી તમને બતાવું કે આપણે શું મંગાવ્યું છે ને.
અહીંયા બહુ મસ્ત કેફે છે ઓલો.
એ છે સોલારથી ચાલતો લેમ્પ છે, તો ઉપર પેલું ચાર્જિંગ કરવાનું આપ્યું છે ને સોલાર પેનલ, તો એનાથી આખો દિવસ. ચાલો ભાઈ આપણે થોડુંક જમવાનું આવી ગયું છે, હજી આપણે બાકીનું જમવાનું નહીં, આમ તો નાસ્તો આવી ગયો છે એ થોડુંક આપણું હજી બાકી છે. તો આપણે મગાવ્યું છે. મેં કીધું ઓહો સ્પાઈસી,
એ તો કીધું.
મારું લાવો, ચીયર્સ કરવાનું છે. તો ચાલો ગાઈસ નાસ્તો કરવા. મેં લીધું પાયું છે. તો જગ્યાએ આપણે સેન્ડવિચ આવી ગયા છે. ચાલો ગાઈસ આપણે છે એક કલાક ઉપર અહીંયા બેઠી, બહુ હિંચકા ખાધા કેવલબેન.
હા,
તો ચાલો આપણે જઈએ હવે સિટીમાં કંઈક હજી ખાવા માટે
એક્સપ્લોર કરવા નવું નવું ફૂડ.
હાલો.
थोड़ा जल्दी जाओ, जल्दी जाओ। कहते हैं नहीं यार, there are few
તો જો ભાઈ સાંજનો વ્યૂ, સામે ટીવી પણ છે.
Number one लगातार that is be the first player for CSK. हम लोग हमेशा सोचते थे कि यार कभी।
ચાલો આપણે જઈએ. મિસ્ટર પોટાટો. તો ચાલો ગાઈસ આપણે આવી ગયા છે સિટીમાં અને હવે આપણે જઈએ કંઈક જઈએ ત્યાં જઈને તમને કહું ક્યાં જઈએ. તો જો ગાઈઝ, આપણે આવી ગયા છે લિટલ સ્પાઇસમાં સ્પેશિયલ છોલે ભટુરે ખાવા માટે. હા, કેવલબેન, અહીંયા આવી ગયું છે આપણું મેનુ. સ્પેશિયલ આપણે છોલે ભટુરે ખાવા આવ્યા છે. ચાલો ગાઈઝ, હા આવે મારા છોલે ભટુરે, તે બતાવું તમને કેવા છે. જો ગાઈઝ, આપણા છોલે ભટુરે આવી ગયા છે, સરસ મજાના ફૂલે ફૂલેલા છોલે, ફૂલે ફૂલેલા ભટુરે. ચાલો ગાઈઝ, હું તમને છે છોલે ભટુરે ટેસ્ટ કરીને કહું. અને આ તમારે આવવું હોય તો આ છે ભગવતી સર્કલ, ત્યાં ટેસ્ટ કરીને કહું. મસ્ત છે ગાઈઝ, ટેસ્ટ મસ્ત છે, મજા આવી. અને આખી પ્લેટ છે તમને ઓનલી ખાલી 50 રૂપિયામાં મળશે, તો તમે આવી શકો છો. ઓકે, તો ગાઈઝ, આપણે હવે આટલું બધું જમીને તે હું ભૂખી રહી ગઈ છું. પાણીપુરી છેલ્લું સ્ટેશન છે મારું પાણીપુરી ખાવાનું. તો આજે હવે આવી ગયા છે પાણીપુરી ખાવા. ચાલો, તમારે ખાવી હોય તો માથું બાથું ચાલો ગાઈઝ, પાણીપુરી ખાવા. હવે શાંતિ. જો ગાઈઝ, આ છે હિલ પાર્કમાં આપણે પાણીપુરી મસ્ત બનાવે છે, જો ફ્લેવર વાળી મજા આવી ગઈ ખાવાની. જો આવું હોય તો તમે આવી શકો છો. પેલા લોકેશન બતાવી દેજો. આ છે હિલ પાર્ક, ટીચરવાળા રોડ.